નમસ્કાર મિત્રો, Pranav Thakar vlogsમાં સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે તમને એક વસ્તુ બતાવું છું, જો કે તમે જોયેલી જ છે ઓલરેડી, પણ આજે તમને એનો ઇન્ટ્રો કરાવી દઉં સરખોથી. તો આ છે આપણું ચંપુ, પણ આનું સાચું નામ છે રામ, અને હુલામણું નામ, નિકનેમ, આનું પેટ નેમ ચંપુ રાખ્યું છે મેં. અને આના લક્ષણ છે ને એ રામ ભગવાન જેવા છે. કાંઈ નહીં, એકદમ શાંતિવાળું જીવન, કાંઈ ઉપાધિ નહીં કરવાની, ખાઈ પી ને થોડુંક ઉડાડવાનું, હું ઉડાડું એ એટલું ઉડે, બાકી એ જો મસ્ત બેઠો રહે, નીંદર કરી લે. એટલે આ એક. હવે આ આવ્યો કાનુડો, આનું નામ છે કૃષ્ણ. આ બહુ તોફાની છે કાનુડાની જેમ, એટલે આનું નામ આપણે રાખ્યું કૃષ્ણ. અને આ છે આ આ છે આપણું મારુતિ. એ હનુમાનજીની જેમ ઠેકડા જ મારતું હોય, એટલે એનું નામ રાખ્યું મારુતિ. તો આ ત્રણેય છે આપણા નવા ટાબરિયા. <laughs> કેવા લાગ્યા તમને કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.